કોઈને કીધું દર્શન કરવાના 200 રૂપિયા થશે? લેશે ને ઘણી જગ્યાએ. હા કે ના તો બોલો. અમથા ગામમાં કોઈનો વારો ન આવવા દેતા. કે આ વસ્તુ એ છે કે પરમાત્માએ એને, અને મેં એને મારા પોતાનો અનુભવ કહું કે મેં આ જીભ હલી, આ જે તમે બધા બેઠા ને એ હાથ વરા મારીને બોલાવ્યું હતું. તારા આ જંગલ હતું અહીં, કે એક દાડો અહીં માણા ક્યાં બેહારશો, આવો પ્રશ્ન આવશે, અને એ એને પૂરું કરી નાખ્યું. મળી જાય ને પછી અમુકને એમ ક્યારેક અઠવાડિયું થયું, હવે ઘરે જાઓ તો કે અમારે ઘેર શું કામ છે, અહીંયા કઈ કામ ના હોય તો અહીં કઈ તંબુ નાખો ના, કઈક ધંધો ગોતો, નકર અહીં મારા ગામમાં દાડીએ મોકલી, બાકી મફતના ધર્મના રોટલા ના તોડાય. હોય મહેમાન ગતિ એક બે દીની હોય ને. એટલે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે કંઈ તમારા કદાચ અટકતા હશે, આજ મારો ઠાકર નોંધ કરતો હશે કે આ તો તમે આયા છો, બાકી મારો ઠાકર તો એની નોંધ કરે છે. ઘરેથી 2 મહિનેથી બેઠા બેઠા રોવે છે, હજુ અહીં ન આવી કે એની નોંધ કરે છે. આજે આ તમે જે બેઠા ને એમાંય છેલ્લા 2.5 મહિનેથી આવું આવું કરતા હતા, આજ આવી કે છે, એવાય બેઠા છે. બધું એના ચોપડે નોંધ છે ભાઈ. અને જો તમે મનથી ગાંઠ મારી દો, તમે નથી ડાર પાડતા કે મહેનત કરી જ લેવી, પાણી તો કાઢવું છે, તો એકવાર ડાર પાડી દેજો, ઠેર ઠેર ખાડા નહીં પાડવા દે. આ મારો ભરોસો છે. આ તો ઓળખાણ લઈને આવે, બાપુને મળાઈ દો ને, અમારે બહુ દુઃખ છે. ઘણા આ નાકમાં ટોટીયું લબડાયેલી હોય, કેન્સરના છેલ્લા સ્ટેજ હોય, આપણને કે આશીર્વાદ આપી દો, આને મટી જાય, હવે માથે હાથ મૂકી દો, આવી બધી લપુ કરે. જો મારા માથે હાથ મૂકી તમારા કેન્સર મટી જતા હોય તો હોસ્પિટલના ઝાપે ના બેહવું. કહો કે જેને એમ્બ્યુલન્સમાં ઉતારે માથે હાથ મૂકો, ઘેર લઈ જાઓ, મટી જાય. ઘણા તો આવે, આદમી તો સમજે, બેનું એટલી તકલીફ ઊભી કરે ને, આ મારો દીકરો ભણવામાં નથી, આન માથે હાથ મૂકી દો ને ભણે, તો હું ગ્રેજ્યુએશન પાસ ના હોય. હરેક પ્રવચનમાં કહું અભણ માણસ છું કે થતું હોય એ થાય કે આપણે આપણા દીકરાને દાદાના દર્શન કરાવો, એને કોઈક જે કંઈ હોય આનું ધ્યાન, કારણ કે આપણે અપેક્ષાઓ ખોટી લઈ, આપણે એના હજુ સમજાય ના આવે ને તો આપણે આપણા સપના એના માથે ઝીકી દેવી. તને મારે આ બનાવવાનું છે ને આ કરવાનું છે ને ફલાણું કરજે ને, તું નોકરીએ સાઈડ પે એમ હુતા હુતા ખાવી, તારી એની વહુ તમને ખાવા દેશે ખરી?
એટલે ખોટી અપેક્ષાઓ દુખી કરે. એને કહેવાય તને રસ હોય એમાં ભણ અને સાત્વિક જગ્યા પકડો ને એટલે આપણું બાળક રહ્યું એ સંસ્કારી થાય, ગેરમાર્ગે ના થાય. આપણી કમાણી એ છે, સંસ્કાર રહ્યા ને કે આજ અમને અમારા મા બાપના સંસ્કાર હતા ને તો અમે આ કરી શકીએ. કરજો ખરા, રોજ 10,000 માણસ ખવડાવો ખરા. ક્યાંય અમારી આ જગ્યાની ગાડી ફાળો ઉઘરાવા આવી ભાળી ક્યાંય? ક્યાંય પાવતી લઈને એમ બેઠા જોયું કે લખાવતા જોયું છે? પણ એનું બોલેલું બોલું, મારા મનથી નહીં. એમ જો તમારી નાભી હોય ને, નાભીની કગર, તો મારો ઠાકર એવું કહે છે કે ગમે એવા દુઃખમાં ઘેરાઈ ગયા હોય અને તમને એમ થતું હોય કે અમને કોણ જવાબ આપશે, જો પાંજોથી આવીને વાત પૂરી ના કરે ને તો હું પૂવા પણ બંધ કરી દઈશ. આ મારો ભરોસો છે. પૂછજો કોકને કે તપ રેડ્યું છે મેં અને ઠાકરને કીધું છે જગત જે કરતું હોય હું મારા પરિવારના ગુજરાન હાટુ રાત દાડો નોકરી ધંધે જઉં છું અને વધે એ ટાઈમ આવવા વાળા તારા મહેમાનને આપો. આ જગ્યાનું કોઈ મેં હજુ ન ખાધું હોય કે ગામને છૂટી પૂછવું હોય પૂછ લેજો કે કોઈ ગામ એવું કહી દે એકેય દાડો બાપુની ટાંકી એમે ભૂલ કરાવી દીધી, કોઈ દાડો નહીં. કે મારા ઠાકરે જે જવાબદારી આપી છે ને, નહીં મારી પાસે સગવડ ખટારા બેહીને આવીશ અને આવતો જ તો અહીં, બાકી આ જગ્યાનો આઠાનો હું મારા ઘરે નહીં લઈ જઉં. આવું તમને કોઈ કહેજો, આ હકીકત જ છે. ગામ ઊભું છે, નકર ના કે ફાંકા મારવાનું બંધ કરો. તમે ગામમાં કેટલા ગાળિયા કર્યા અમને ખબર છે. ના બોલીએ કે કોઈની તેવડ નથી, ખોટું કર્યું જ નથી. અને ગામ મારું રાજી રહે ને એમાં જ મારા પગ હોય, બાકી મારા ક્યાંય હોય નહીં. તારે આટલા બધા માણસની રોજ કોણ વ્યવસ્થા કરે? આપણા ઘરે 5 મહેમાન આવ્યા હોય તો એ આપણને મૂંઝવણ થાય કે આ હટ જતા રહે સારું. અને અમારે મહેમાનમાં પાછી બાટલીઓ સાચવવાની. ગામમાં જોઈજો બે બંધાણી હોય તો આખું ગામ માથે લે, તો અહીં તો અસંખ્ય આવવાના. સમજાય છે ને કે જે કઈ તમારા દુઃખ દર્દ છે એ પૂછવાનું કારણ કાઢી નાખો. જાણવા વાળો પરમાત્મા છે, એ બધું જાણ જ છે. ચારે તમને ઠેબુ મારીને એ નાખ્યા આવશે ને તમને તમારું કામ કરી જશે એ ખબર નહીં પડે. માણા પાસે કરાવવા બેસો ને તો સોદાબાજી થશે. પરમાત્મા ક્યારેય સોદાબાજી કરતો નથી. સમજાય?
કે દીકરા દીકરીને ભણાવો. અને હું તો કહું, જો પરમાત્માની આપણી ઉપર દયા હોય ને, જો ભગવાને આપ્યું હોય અને હાંજ પડે 1000 રૂપિયાનું ઢીંચી જતા હોય ને, એની કરતા એક કોક ગરીબ માણાના દીકરા દીકરીને ભણવાની ફી ભરી દેજો ભલામણા. આ પગે લાગવા આવવાની જરૂર નથી. અહીં કોઈ ધક્કો નહીં ખાવા દે, એ નોંધી લે છે બધું. બાકી માણસ માત્ર ને વ્યાધિ છે. આજે તમે એટલી કલ્પના કરો કે આજ તમે દાદા પાસે આવ્યા છો ને હાલો હું મારું તપ વાપરી નાખું, તમને જે કંઈ દુઃખ છે, તકલીફ છે, પીડા છે, બધું હું લઈ લઈશ, તો તમે શું કરશો? હાલો એ કહો, તમારી પાસે કઈ કામ જ નહીં રહે, શું કરશો? તમારી પાસે કઈ તકલીફ નહીં રહે, કોઈ કામ નહીં રહે, બધું સોલ્વ કરી.